હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો ને વાલી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ પર ધોરણ 8માં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 8માં મેં ચેપ્ટર 6 પ્રાણીઓમાં પ્રજનન ભણાવ્યું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ખાસો એવા વિડીયો જોયો છે. એના પછી ધોરણ 9ની વાત કરું તો ધોરણ 9માં આખું વિકાસ અસાઇનમેન્ટ વિજ્ઞાનનું મેં અપલોડ કર્યું છે અને સારા એવા વ્યૂઝ છે બધા. હાઈએસ્ટ વ્યૂ 800 છે, પછી 150, 250, 300. અને આ વિદ્યાર્થીઓથી પ્રેરાઈને આજે હું નક્કી કર્યું છે કે ધોરણ 8નું જે હવેથી સેમ 2 છે, દિવાળી પછીનું બધું જ આપણી ચેનલ પર આવવાનું છે. એટલે જ્યાં સુધી તમે, જો તમે તમારા મિત્રોને જે આઠમામાં ભણતા હોય, નવમામાં ભણતા હોય, દસમામાં ભણતા હોય, તમે શેર ના કર્યું હોય તો ખાસ તમે કરી લેજો. આજે વાત કરવાની છે ધોરણ 8માં ચેપ્ટર નંબર 7 કિશોર અવસ્થા. ઓકે, ચલો હવે પહેલા વાત કરીએ આપણે. ચલો 2 મિનિટ, ચેપ્ટર નંબર 7ની વાત કરું એના પહેલા બેઝિક વસ્તુ શીખવાડી દઉં. ચલો, તમે આવું સાંભળ્યું હશે કે ગ્રંથિઓ, અંતઃસ્ત્રાવ, આ બધું શું છે? પહેલા તો હું શીખવાડું. જો હવે અહીંયા આપણું મગજ છે. મગજની અંદર પહેલી મોટી ગ્રંથિ આવે, એને કહેવાય હાઇપોથેલેમસ ગ્રંથિ. કઈ ગ્રંથિ કહેવાય? હાઇપોથેલેમસ. હાઇપોથેલેમસ ની નીચે આવે એનું નામ છે પિટ્યુટરી ગ્રંથિ. આ મગજની મુખ્ય ગ્રંથિઓ છે. એમાં સૌથી અગત્યની હાઇપોથેલેમસ, જેને બોસ કહેવાય, અને પિટ્યુટરી ગ્રંથિ એને કહેવાય માસ્ટર ગ્લેન્ડ. એ ગુજરાતીમાં બોલે નિયામકી ગ્રંથિ. ફરીથી, આપણું મગજ, મગજમાં બે જોરદાર ગ્રંથિઓ, પહેલું હાઇપોથેલેમસ, બોસ કહેવાય, આના વગર કશું ના થાય. એના નીચે આવે પિટ્યુટરી ગ્રંથિ, એ ગુજરાતીમાં કહેવાય નિયામકી ગ્રંથિ. હવે શું છે આ બધું? જો હવે વાત કરું આ ગ્રંથિ, એમાંથી બેટા આવા પદાર્થોનો સ્ત્રાવ થાય. પેલા સમજી લઈએ આ કેવા પદાર્થો છે? રાસાયણિક પદાર્થો. કેવા પદાર્થો? રાસાયણિક પદાર્થો. અને આ રાસાયણિક પદાર્થોને કહેવાય અંતઃસ્ત્રાવ. આને શું કહેવાય? અંતઃસ્ત્રાવી ગ્રંથિ. આને પણ શું કહેવાય? અંતઃસ્ત્રાવી ગ્રંથિ. ખાલી નામ આપ્યા. એમાંથી જે પદાર્થોનો સ્ત્રાવ થાય એ પદાર્થોને શું કહેવાય? અંતઃસ્ત્રાવ. શું કહેવાય? અંતઃસ્ત્રાવ. તો પહેલા પ્રશ્નની વાત કરીએ આપણે. શરીરમાં જોવા મળતા પરિવર્તનો માટે જવાબદાર ગ્રંથિઓ કઈ ગ્રંથિઓ? આપણે અત્યારે આટલું સમજીએ, હાઇપોથેલેમસ અને પિટ્યુટરી. એમાંથી વિવિધ પદાર્થનું નામ આપો. જે પદાર્થનો સ્ત્રાવ થાય એને શું કહેવાય? અંતઃસ્ત્રાવ. લખ્યું બેટા, એ પદાર્થનું નામ અંતઃસ્ત્રાવ. ફરીથી, મગજ, હાઇપોથેલેમસ, પિટ્યુટરી, આને શું કહેવાય? અંતઃસ્ત્રાવી ગ્રંથિ. એમાંથી જે રસ આવે, એમાંથી જે પદાર્થો આવે, જે રાસાયણિક પદાર્થો આવે ને આ રાસાયણિક પદાર્થને શું કહેવાય? લે અંતઃસ્ત્રાવ કહેવાય. લખી દીધું? ચલો, આટલું ક્લિયર. આનો સ્ક્રીનશોટ પાડ દે પહેલા. ચલો બેટા, સરસ મજાનો પાડે સ્ક્રીનશોટ. હવે મારે બહુ જબરદસ્ત સમજાવવાનું છે, જોજો. હવે મારે જે સમજાવવાનું છે અગત્ય શું કહે છે બેટા, જો, તરુણાવસ્થાની વ્યાખ્યા આપો અને એનો સમયગાળો જણાવો. ફરીથી, તરુણાવસ્થાની શું આપો? વ્યાખ્યા અને એનો સમયગાળો. જો, તરુણાવસ્થા એ કશું નથી, બહુ લોડ નહીં લેવાનો. ચલો જોજો, પહેલી વસ્તુ જો, ધારો કે આપણા ઘરમાં લગ્ન હોય કે ના હોય? લગ્ન થઈ ગયું, બસ. હવે ધારો કે આની શરૂઆત 21, 22 અને 23, 3 દિવસના લગ્ન છે. 21, 22, 23. હવે મન કહો બેટા, જોજો મજા આવશે. શરૂઆત ક્યારે થાય? હા, 21 તારીખ. હવે સમજો, આ લગ્ન એટલે કે તમારી તરુણાવસ્થા. બસ, શરૂઆત ક્યારે થાય સાહેબ? 21 તારીખે. અહીંયા શું થાય?
શરૂઆત, એને કહીએ પ્રારંભ, બીજું કહેવાય આરંભ, અને આના માટે યૌવનારંભ. આગળ આવશે આ યૌવનારંભ. ફરીથી તરુણાવસ્થા, લગ્ન, લગ્ન 3 દિવસ છે. એમાં શરૂઆત કરે થાય 21 તારીખે, 21 તારીખે શરૂઆત થાય, આરંભ થાય, આરંભ હે પ્રચંડ, એને કહેવાય યૌવનારંભ. આખી અવસ્થા તો અહીંયા પેલું જો, પણ તરુણાવસ્થાની વ્યાખ્યા કોને આધારે આપવામાં આવી? પ્રજનનને આધારે, કે જે ઉંમરે શરીરમાં પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત કરવાની અવસ્થાને શું કહેવાય? તરુણાવસ્થા. ફરીથી, શરીરમાં પ્રજનનની પરિપક્વતા, એનો મતલબ આપણે જે ઉંમરે પ્રજનન કરી શકીએ એ ઉંમરને આપણે, એ અવસ્થાને આપણે તરુણાવસ્થા કહેવાય. ઓકે, ફરીથી, શરીરમાં પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત કરવાની અવસ્થાને તરુણાવસ્થા કહેવાય. હવે સાહેબ, આ તરુણાવસ્થા બધામાં હરખું હોય? બધા આખી એક પ્રોસેસ છે. કોકને એવું હોય વહેલા શરૂ થાય, કોકને મોડા શરૂ થાય, એનો સમયગાળો છે. જો જેમ લગ્નનો સમયગાળો કેવો હોય, 21 તારીખ 3 દિવસના લગ્ન હોય, તો અહીંયા જો તરુણાવસ્થા 13 વર્ષથી શરૂ થઈ જાય. એનો મતલબ તમે આઠમામાં હો ત્યારથી લગભગ શરૂ થઈ જાય, 13 વર્ષના હોય. ઓકે, ચલો, ક્યાં સુધી હોય? 18 કે 19 વર્ષ સુધી. ક્યાં સુધી? આઠમામાં શરૂ થાય, 18 કે 19 વર્ષ, એટલે તમે ક્યાં આવો? બારમું પતી જાય, બસ. આઠમામાં આવે ત્યાંથી શરૂઆત થઈ જાય, ક્યાં સુધી? બારમા સુધી. આ તમારી તરુણાવસ્થા, તમારી ઉકળતું લોહી કહેવાય. આમ જુસ્સો આવી જાય, મારી નાખું પણ બબાલ કરવાય નથી. ને આ વિડીયોના માધ્યમથી હું વાલી મિત્રોને જણાવવાનું કે આ બાળકની એવી ઉંમર છે, આ ચેપ્ટર કેમ ભણાવવામાં આવે છે કે છોકરાઓ અને છોકરીઓને સાચું સામાજિક, માનસિક, આર્થિક સમજ પડે. આપણે દાદા એવી કહેવત કહી ગયા, બારે ભાન, એટલે કે 12 વર્ષની ઉંમરે શું આવી જવું જોઈએ? બારે સોરી બુદ્ધિ, 16 વર્ષે શાન. એનો મતલબ 12 વર્ષનું બાળક થાય ને તો બુદ્ધિ આવી જોઈએ. 16 શું આવવું જોઈએ? શાન. શાનનો મતલબ સમજ આવી જોઈએ. તો આ જે આપણા દાદા કહીને ગયા ને, આ એ જ વિજ્ઞાન કહે છે, પણ ખાલી વિજ્ઞાનની ભાષામાં કહે છે. કે આપણા દાદા ગરડાઓ જે કઈ વડીલો કહીને ગયા છે ને ગુજરાતી ભાષામાં, બારે બુદ્ધિ સોળે શાન, આ એ જ કહેવા માંગે છે કે કોઈ પણ બાળક હોય 12 વર્ષે બુદ્ધિ આવી જોઈએ.
સાચા ખોટાની સમજ પડવી જોઈએ. 16 વર્ષે સાને મેચ્યોર થઈ જવું જોઈએ બાળક, શું કરવું શું ના કરવું. કારણ કે આ ઉંમર જે છે ધોરણ 8માંથી સૌથી સારી ઉંમર પણ આ છે, સૌથી ખરાબ ઉંમર પણ આ છે. કારણ કે આ ઉંમરમાં નશાકારક પીણા, સિગરેટ, તમાકુ, ગુટકા આ બધાની વ્યસન બાળકોને ઝડપી થાય છે. જેમ તમે તમારા બાળકને પહેલા ધોરણમાં જેમ બેગ ચેક કરતા હતા ત્યારે ટીચરે શું કરાવ્યું, શું નાસ્તો લઈ ગયો, કેટલું પાણી પીધું, કેટલો નાસ્તો પાછો આપ્યો, આવું તમે ચેક કરતા હતા ને, એ હવે 12મા ધોરણ સુધી ચેક કરતા રહેજો. ખાસ વાલી મિત્રો, આ વિડીયો ચેપ્ટર ઓછું આવડશે ને ચાલશે હું કહું, પણ તમારું બાળક રખડેલ કે આવું મસ્તીખોર કે ગમે તેમ બોલવું, આવું બધું કરતું હોવું ના જોઈએ, કારણ કે સંસ્કાર અગત્યના છે. ઓકે, ચલો આવો બેટા, આ ખબર પડી કે આ એક સવાલ આઈએમપી બેટા 2 માર્ક્સમાં આવે. આવો પ્રશ્ન નંબર 3 સરસ મજાનો શીખી લઈએ. શું કહે છે? કયો બદલાવ, શું ચેન્જીસ થાય એ યૌવનારંભનો સંકેત છે. હવે મને કહો, લગન હોય, પેપે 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 પીપળીઓ વાગે એટલે ખબર પડી યાર જોન આવી જાય ભાઈ, એટલે આ તૈયાર થઈ જાઓ. એમ એવો કયો સંકેત ખબર પડી જાય કે ભાઈ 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 યૌવનારંભ આવી ગયો, તરુણાવસ્થાની શરૂઆત થઈ ગઈ. તરુણાવસ્થાની શરૂઆત શું કહેવાય? યૌવનારંભ. શું કહેવાય? યૌવનારંભ, લગ્નની શરૂઆત. છોકરાને બધું ખબર પડી ગઈ. ચલો, તો તરુણાવસ્થા દરમિયાન મનુષ્ય શરીરમાં અનેક પરિવર્તનો આવે અને આ પરિવર્તનોને શું કહેવાય? યૌવનારંભનો સંકેત છે. આગળ હવે પહેલું કે સૌથી મહત્વનું પરિવર્તન એક જ બેટા, કે છોકરો એક છોકરી હોય, પ્રજનન ક્ષમતાનો શું થાય? વિકાસ થાય. આગળ હવે ક્યારે સમાપ્ત થઈ જાય? ક્યારે સમાપ્ત થાય? જ્યારે બધો વિકાસ થઈ. ધારો કે આઠમું અત્યારે ભણવાનું શરૂ કરો જૂન મહિનામાં, ધારો કે પતે ક્યારે? માર્ચમાં. માર્ચમાં પતી જાય ભણવાનું. કેમ માર્ચમાં જ પતે? કારણ કે ભાઈ તમે આખું વર્ષ ભણ્યા, બધું પહેલા ચેપ્ટર થી લઈને છેલ્લા ચેપ્ટર સુધી, પહેલા પેજ થી લઈને છેલ્લા પેજ સુધી તમે બધું ભણી ગયા. એમ 13 વર્ષે શરૂ થાય, 18-19 વર્ષ સુધી વિકાસ પૂરો થઈ ગયા, પછી તરુણાવસ્થા પૂરી. તો જો હવે લખ્યું છે, તરુણોમાં પ્રજનન પરિપક્વ થઈ જાય પછી યૌવનારંભ સમાપ્ત થઈ જાય. હવે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને હું અહીંયા સુધી રાખીશ. મને ખબર છે તમને મોજ પડી જતી હશે. આવા ને આવા વિડીયો બનાવતો રહીશ, મોજ કરતો રહીશ. અને ખાસ તમારે ખાલી એક જ કામ કરવાનું બેટા, ખાલી એને શેર કરવાનું. શું કરવાનું છે? શેર. એમાં તમારે રૂપિયો બગડવાનો નથી. બોલો અમે વાત કે જય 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 ગરવે ગુજરાત.